હું કોઈ ફંડ નથી લેતો.
તમે 2 કરોડ આપવાની જે વાત કરી હતી, એ ચૂંટણીનો ખર્ચ પણ આરે ઉપાડશો?
અમંગ છે. અરે, મારો ચૂંટણી ખર્ચ હું કરતો જ નથી, મારા
હા, એ જ.
નહીં નહીં
મતદારો કરે.
અને તમે 2 કરોડની તો વાત કરી જ હતી ને.
નહીં નહીં, જે થશે.
હા, બરાબર. પેલા હું તમને કહું, હું આ 7 ચૂંટણી લઈ રહ્યો, હું કોઈ ફંડ નથી લેતો.
હા હા હા
એની મેરાએ ખર્ચો કરે કાર્યકર્તા, જેની શક્તિ હોય એની મેરાએ મત દે.
હા.
હું કોઈ પાર્ટીમાંથી ફંડ નથી લેતો, કઈ ખર્ચ નથી કરતો.
નહીં નહીં
મોરબીનું મને મોરબી જિલ્લાના મતદારો ઉપર ગૌરવ છે. ગઈ ખેલે બ્રિજની ઘટના બની હતી, ત્યાં હું બોલ્યો તો કે એને ન્યાય મળશે. 21-21 લાખ રૂપિયા તમામને દેવરાવ્યા. 21 મા બાપ વિના એને 46-46 લાખ રૂપિયા દેવરાવ્યા. આ તએ પણ હું જીબાન બોલ્યો હતો કે પૂરેપૂરા એને ન્યાય મળશે.
પણ કાંતિભાઈ, 2 કરોડ તમે વિકાસમાં લગાવી દેતા ત્યાંના.
કાંતિભાઈ, તમે
એ તો લગાડતા છે ને વિકાસ. હું સેવામાં જાજા લગાડું બેન, હો જાજા લગાડું બેન.
કાંતિભાઈ, માને
મારા પાસે છે ને એથી જાજા સેવામાં કરી નાખ્યા.
કાંતિભાઈ, માનો તમે ચૂંટણીમાં.
હવે જે 2 કરોડનો વિષય હતો એ રાજીનામું આપવાનું.
એ વિષય નથી.
હવે આ 2 કરોડ રાજીનામું.
હું તમને સાચી વાત કરું, અમારા કાર્યકર્તાના જોરે મારા જોરે ચૂંટણી આવે ને એટલે મત ઉપર શરત કરે અને સાફ કરી નાખે કે ને કોંગ્રેસને નામ પાડી આર્થિક રીતે તો વાપરે નહીં મારા કાર્યકર્તા.
હા. હમ.
આ સાફ કરી નાખે, પૈસા દેવાની તેવડ ન હોય, મતે પૈસા શરત કરે.